Dhoran seven સ્વ અધ્યયન પોથી ભાગ એક. વિષય ગણિત. ચાલો યાદ કરીએ. પાના નંબર પિસ્તાલીસ પરનો મહાવરો જોઈએ. આપેલ આકૃતિનું ક્ષેત્રફળ શોધો. આવી આકૃતિ આપણને આપી છે, તેનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે અને આ માપ છે એ સેન્ટીમીટરમાં છે તેવું આપણે કહ્યું છે. ક્ષેત્રફળ શોધીએ. આકૃતિનું ક્ષેત્રફળ શોધવા માટે આકૃતિને આપણે ત્રણ વિભાગમાં વહેંચી છે. તમે જોઈ શકો છો એ, બી અને સી. આખી જે લાંબી મોટી બાજુ છે તે ચાર સેમીની છે. અહીં પણ તમે ચાર જોઈ શકો છો. પહોળાઈ છે આ બાજુ એક સેન્ટીમીટર છે અને આ લંબાઈ છે તે ત્રણ સેન્ટીમીટરની છે. સૌથી પહેલાં આપણે એ આકૃતિની વાત કરીએ તો મોટી લંબાઈ આખી ચાર સેમીની છે, એમાંથી ત્રણ સેન્ટીમીટરનો ટુકડો કાઢી નાખીએ તો અહીંયા એક વધશે. હવે જોઈએ આટલો ભાગ છે તે લંબચોરસ આકાર છે, તમે જોઈ શકો છો. આટલો આકાર છે એ કેટલો, કેવો આકાર ધરાવે છે? લંબચોરસ. તો લંબચોરસ ભાગનું ક્ષેત્રફળ આપણે જાણીએ છીએ કેવી રીતે શોધવું એ. તો આ ભાગનું નામ મેં આપ્યું છે એ. તેથી ભાગ એનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ ત્રણ છે અને પહોળાઈ એક છે, તો ત્રણ ગુણ્યા એક કેટલા થશે? ત્રણ. તેથી ભાગ એનું ક્ષેત્રફળ ત્રણ ચોરસ સેમી મળ્યું. હવે વાત કરીએ ભાગ બીની. આ પાંચ સેમીનું માપ આપ્યું છે, સામે પણ પાંચ સેમી આપણને મળી જાય છે. બે વત્તા બે વત્તા એક. આ ભાગ આપણે ત્રણ, આ તો હજી બાકી છે, ચાલો ને આ બાજુથી જોઈએ. આ ભાગ છે એ ત્રણ સેન્ટીમીટર હતો, તો ચારમાંથી ત્રણ બાદ કર્યા હતા તો એક મળ્યો હતો. આ એક હોય તો આ પણ એક હોય. તો હવે લંબાઈ કેટલી મળી આપણને? પાંચ સેન્ટીમીટર. પહોળાઈ કેટલી મળી આપણને? એક સેન્ટીમીટર. અને હવે આપણે આ ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો તેનું સૂત્ર મૂકીએ. ભાગ બીનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ પાંચ સેન્ટીમીટર છે, પહોળાઈ એક સેન્ટીમીટર છે, પાંચ ગુણ્યા એક પાંચ. તો ભાગ બીનું ક્ષેત્રફળ કેટલું મળ્યું આપણને? પાંચ ચોરસ સેન્ટીમીટર. હવે જોઈએ ભાગ સી. હવે તો એકદમ સરળ થઈ જશે.
આ એક છે, તેથી આ ત્રણ, આ ત્રણ, એટલે કે લંબાઈ ત્રણ છે અને પહોળાઈ કેટલી છે? બે. તો હવે જે ભાગ સી છે તેનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. જોઈએ, લંબાઈ ત્રણ, પહોળાઈ બે, તેથી ભાગ સીનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, ત્રણ ગુણ્યા બે, છ ચોરસ સેમી. હવે ત્રણે ત્રણ ટુકડાનું ક્ષેત્રફળ આપણે શોધી નાખ્યું. આપણે તો આખી આકૃતિનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો શું કરવું પડે? સરવાળો કરવો પડે. તેથી કુલ ક્ષેત્રફળ બરાબર ત્રણ વત્તા છ વત્તા પાંચ કેટલા થશે? ચૌદ. તેથી કુલ ક્ષેત્રફળ ચૌદ ચોરસ સેન્ટીમીટર આપણને મળ્યું. દાખલા નંબર બે જોઈએ. એક જમીનની લંબાઈ છ મીટર અને પહોળાઈ ત્રણ મીટર છે. તેમાં એક મીટર લંબાઈવાળા પાંચ ચોરસ ફૂલના ક્યારા છે. જમીન કેવી છે? લંબચોરસ. તેમાં ક્યારા કેવા છે? ચોરસ. તો જમીનના બાકીના ભાગનું ક્ષેત્રફળ શોધો. સૌથી પહેલાં જોઈએ આપણે જમીન. તો જમીનનું ક્ષેત્રફળ શોધવા માટે લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર મૂકવું પડે. જમીન લંબચોરસ છે, તેથી જમીનનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ કરીએ. લંબાઈ છ છે અને પહોળાઈ ત્રણ છે, તેથી છ ગુણ્યા ત્રણ, છ દુ બાર, છ તેરી અઢાર, અઢાર ચોરસ મીટર જમીનનું ક્ષેત્રફળ મળ્યું. હવે ફૂલના ક્યારા છે તે ચોરસ છે, તો ચોરસનું ક્ષેત્રફળ શોધીએ, લંબાઈ ગુણ્યા પહોળાઈ. પણ કેટલું માપ આપ્યું છે આપણને? માત્ર એક મીટર. તો એક મીટરનો એક ક્યારો હોય તો એક ગુણ્યા એક, ક્ષેત્રફળ એક જ થવાનું છે. પણ કેટલા ક્યારા આપ્યા છે આપણને? પાંચ. તેથી ફૂલના પાંચ ક્યારા હોવાથી પાંચ ગુણ્યા એક આપણે કરવું પડે. જો તમને ના સમજાય તો આવી રીતે તમે કરી શકો. ક્યારો છે એક સેન્ટીમીટરનો, સોરી એક મીટરનો અને એક મીટરનો, એટલે કે લંબાઈ ને પહોળાઈ એક એક મીટર જ થવાની છે. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, તો કેટલું મળશે? એક ગુણ્યા એક બરાબર એક. લખવું હોય તો લખો, ન લખો તો ચાલે. આપણે તો પાંચ ક્યારા છે, તેથી પાંચ ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ શોધવું પડે. તો આપણે જો તમે આ લખો તો તમારે અહીંયા પાંચ કરવું પડે. તો પાંચ ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ બરાબર પાંચ ગુણ્યા એક થાય, તો પાંચ ગુણ્યા એક પાંચ. તેથી પાંચ ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? પાંચ ચોરસ મીટર. પણ આપણે તો શોધવાનું શું છે? જમીનના બાકીના ભાગનું ક્ષેત્રફળ. તો આપણે શું કરવું પડે કે જે જમીનનું ક્ષેત્રફળ હતું તેમાંથી આ પાંચ ક્યારાનું ક્ષેત્રફળ બાદ કરી નાખવું પડે. તેથી અઢારમાંથી આપણે પાંચ બાદ કરીએ તો કેટલો જવાબ મળશે? તેર ચોરસ મીટર. દાખલા નંબર ત્રણ. સુનીતા પાસે સાઠ સેમી બાજુવાળું એક ચોરસ ચાર્ટ પેપર છે. તે આઠ સેમી ગુણ્યા પાંચ સેમી માપના લંબચોરસ કાર્ડ બનાવવા માંગે છે. તો તે કેટલા કાર્ડ બનાવી શકે? ચાર્ટ પેપરનો કેટલો ભાગ બાકી રહેશે? જોઈએ. સૌથી પહેલાં જોઈએ ચાર્ટ પેપર. તો ચાર્ટ પેપરનો આકાર કેવો છે? ચોરસ. તો ચોરસનું ક્ષેત્રફળ આપણે શોધવું પડે. તો ચાર્ટ પેપરનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, સાઠ ગુણ્યા સાઠ કેટલા થશે? ત્રણ હજાર છસો ચોરસ સેમી. હવે કાર્ડના ક્ષેત્રફળની વાત કરીએ. કાર્ડ કેવું બનાવવું છે? લંબચોરસ. તેથી કાર્ડનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આઠ ગુણ્યા પાંચ કરવા પડે, આઠ પંચા ચાલીસ ચોરસ સેન્ટીમીટર. આપણને શું શોધવાનું કહ્યું છે? કાર્ડની સંખ્યા, એટલે કે કેટલા કાર્ડ બની શકે તે આપણે જોવાનું છે. તો કાર્ડની સંખ્યા બરાબર જે શીટ હતી તેનું ક્ષેત્રફળ અંશમાં લખવાનું અને જેટલા કાર્ડનું ક્ષેત્રફળ મળે છે તે કાર્ડનું ક્ષેત્રફળ છેદમાં લખવાનું. તેથી ત્રણ હજાર છસો ભાગ્યા ચાલીસ કરીએ, શૂન્ય શૂન્ય ઉડી જાય, નવ ચોક છત્રીસ, આ શૂન્ય વધારાના, એટલે કે નેવું કાર્ડ બનશે. તેથી આપણે કહી શકીએ નેવું કાર્ડ બનાવી શકે. આપણને એવું પણ પૂછ્યું છે, ચાર્ટ પેપરનો કેટલો ભાગ બાકી રહેશે? થોડોક પણ ભાગ બાકી રહેશે નહીં. પૂરેપૂરા ચાર્ટ પેપરનો ઉપયોગ કરી અને નેવું કાર્ડ બની જશે. ચોથો દાખલો. એક ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન છે. ચોરસની બાજુનું માપ પંદર સેમી અને લંબચોરસની એક બાજુનું માપ અઢાર સેમી હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો.
રફ આકૃતિ દ્વારા સમજાવવા માટે પ્રયત્ન કર્યો છે. અહીં તમે જોઈ શકો છો, ચોરસ છે, લંબચોરસ છે. ચોરસની એક બાજુનું માપ આપણને પંદર સેમી આપ્યું છે અને લંબચોરસની એક બાજુનું માપ અઢાર સેમી આપ્યું છે. આપણને એવું કહ્યું છે, આ ચોરસની પરિમિતિ અને આ લંબચોરસની પરિમિતિ સમાન છે. જે આપણને સમાન આપ્યું છે તે આપણે પહેલાં શોધવું પડે. તેથી આપણે ચોરસના માપ પરથી ચોરસની પરિમિતિ શોધીએ. ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ, તો ચાર ગુણ્યા પંદર, પંદર ચોકું સાઠ સેન્ટીમીટર. જો ચોરસની પરિમિતિ સાઠ સેન્ટીમીટર હોય તો લંબચોરસની પરિમિતિ પણ સાઠ સેન્ટીમીટર મળે. શા માટે? કારણ કે બંનેની પરિમિતિ સરખી છે તેવું આપણને કહ્યું છે. તેથી આપણે ચોરસની પરિમિતિ બરાબર લંબચોરસની પરિમિતિ બરાબર સાઠ સેમી લખી શકીએ. હવે આપણે લંબચોરસની પરિમિતિ બરાબર સાઠ સેમીથી શરૂઆત કરીએ. તો લંબચોરસની પરિમિતિ બરાબર સાઠ સેમી. લંબચોરસની પરિમિતિનું સૂત્ર આપણે જાણીએ છીએ. લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. પરિમિતિ સાઠ છે બરાબર બે ગુણ્યા લંબાઈ આપણને આપી દીધી હતી અઢાર વત્તા પહોળાઈ આપણે શોધવાની છે. આ બાજુ બે ગુણાકારમાં છે, આ બાજુ આવે એટલે ભાગાકારમાં થાય. ત્રીસ દુ સાઠ, તેથી ત્રીસ બરાબર અઢાર વત્તા પહોળાઈ. આ વત્તા અઢાર છે, આ બાજુ આવી જાય તો ઓછા અઢાર થઈ જાય. તેથી ત્રીસ ઓછા અઢાર બરાબર પહોળાઈ મળે. તો ત્રીસમાંથી અઢાર જાય તો કેટલા મળે? બાર. તો પહોળાઈ આપણને કેટલી મળી? બાર સેમી. હજી આપણને માત્ર લંબચોરસની પહોળાઈ મળી છે. લંબાઈ આપણને અઢાર આપેલી હતી અને પહોળાઈ આપણે બાર સેન્ટીમીટર શોધી. આપણને એવું કહ્યું છે લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો હજી આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું બાકી હતું. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ અઢાર, પહોળાઈ બાર, તો અઢાર ગુણ્યા બાર કેટલા થશે? બસો સોળ. તેથી લંબચોરસનું ક્ષેત્રફળ આપણને કેટલું મળ્યું? બસો સોળ ચોરસ સેમી. દાખલા નંબર પાંચ. એક લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ એકસો એંશી ચોરસ મીટર છે. જો તેની લંબાઈ પંદર મીટર હોય તો તેની પહોળાઈ શોધો. એકદમ સરળ છે, જોઈએ.
લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર આપણે જાણીએ છીએ. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્ષેત્રફળ આપણને કેટલું આપ્યું છે? એકસો એંશી. લંબાઈ પંદર આપી છે, પહોળાઈ આપણે શોધવાની છે. ગુણાકારમાં છે પંદર, બરાબરની આ બાજુ આવે તો ભાગાકારમાં આવી જાય. પાંચ તેરી પંદર, છ દુ બાર, છ તેરી અઢાર અને એક આ શૂન્ય, તેથી સાઠ મળે. પછી બાર પંચા સાઠ, તો પહોળાઈ કેટલી મળે છે? બાર મીટર.